વાત કરીએ સુરતની, તો સુરતમાં એક બિલ્ડર હની ટ્રેપનો શિકાર બન્યા. અડાજણ વિસ્તારમાં બિલ્ડર હની ટ્રેપનો શિકાર બન્યા. યુવતીએ બિલ્ડરને ઘરે બોલાવ્યો હતો. યુવતીએ બિલ્ડરને ઘરમાં બંધ કરીને 30 લાખ રૂપિયા પડાવ્યા. ઘરમાં પહેલાથી જ 4 વ્યક્તિઓ હાજર હતા. 4 વ્યક્તિઓ પોતાની ઓળખ પોલીસ તરીકે આપી હતી. અડાજણ પોલીસે આ મામલે ફરિયાદ નોંધી છે. તો સુરતમાં હની ટ્રેપની ઘટના બની છે. એક બિલ્ડર કે જે હની ટ્રેપનો શિકાર બની ગયા. અડાજણ વિસ્તારની આ ઘટના છે જ્યાં બિલ્ડર હની ટ્રેપનો શિકાર બન્યા. એક યુવતીએ આ બિલ્ડરને ઘરે બોલાવ્યો અને યુવતીએ બિલ્ડરને ઘરમાં બંધ કરીને 30 લાખ રૂપિયા પડાવી લીધા. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ચેતન પટેલ પાસેથી. ચેતન, અડાજણમાંથી હની ટ્રેપની ઘટના સામે આવી છે. એક બિલ્ડર પાસેથી 30 લાખ રૂપિયા યુવતીએ પડાવી લીધા. શું માહિતી, શું કાર્યવાહી?
જી વત્સલ, ખાસ કરીને સુરતની જો વાત કરીએ તો સુરતમાં સતત હની ટ્રેપના જે કિસ્સાઓ છે તે વધી રહ્યા છે, ત્યારે વધુ એક કિસ્સો સુરતના અડાજણ વિસ્તારમાં સામે આવ્યો છે, જ્યાં બિલ્ડરને અજાણ્યા નંબર પરથી એક યુવતીએ કોલ કર્યો હતો અને ત્યારબાદ આ બિલ્ડરને પાલનપુર જકાતનાકા ખાતેના એક ભાડાના મકાનમાં બોલાવવામાં આવ્યો હતો. બિલ્ડર જ્યારે આ રૂમમાં પહોંચ્યો ત્યારે તરત જ યુવતીએ અંદરથી રૂમ બંધ કરી દીધો હતો અને થોડા સમય બાદ ત્રણ વ્યક્તિ ત્યાં પોલીસના વેશમાં આવે છે, હાથમાં લાકડી લઈને જે બિલ્ડર છે તે બિલ્ડરને ધમકાવવામાં આવે છે અને ત્યારબાદ રૂપિયા 30 લાખનો જે છે તે માંગણી કરવામાં આવી હતી. સમાજમાં બદનામીના ડરથી જે બિલ્ડર છે તે બિલ્ડરે રૂપિયા 30 લાખ આ ઠગ આરોપીઓને આપી દીધા હતા.
જી
ત્યારબાદ બિલ્ડરે આ સમગ્ર મામલે અડાજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે હાલ તો અડાજણ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
બિલકુલ ચેતન, માહિતી બદલ આભાર. તો સુરતમાં એક યુવતીએ એક બિલ્ડરને હની ટ્રેપનો શિકાર બનાવી 30 લાખ રૂપિયા પડાવી લીધા.